હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત chapter નંબર ચાર દ્વિઘાત સમીકરણની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર બાર છે. આજે આપણે સ્વાધ્યાય ચાર પોઈન્ટ ત્રણની શરૂઆત કરવાના છીએ. તો આ લેક્ચરમાં આપણે પ્રશ્ન નંબર એક સંપૂર્ણ ડિટેલમાં ગણાવીશું. તો જે પણ વિદ્યાર્થીને પ્રશ્ન એક આવડતો હોય એ જાતે ટ્રાય કરે અને પછી મારા સાથે લેક્ચરમાં જોવે કે તમારે કેટલા પ્રશ્નો સાચા પડ્યા, ક્યાં તમારી ભૂલ પડે છે અને ક્યાં તમે અટકો છો. તો ચલો આપણે પ્રશ્ન નંબર એકની રકમ વાંચીએ અને પછી એના સ્ટેપ બાય સ્ટેપ ઉકેલ મેળવીએ. તો નીચે આપેલ દ્વિઘાત સમીકરણના બીજ સ્વરૂપ શોધો, એટલે કે આપણે વિવેચકના આધારે બીજ સ્વરૂપ નક્કી કરવાનું છે કે ઉકેલ મળશે કે નહીં મળે, મળે તો સમાન મળશે કે અલગ અલગ મળશે. અને જો તેમને વાસ્તવિક બીજ હોય એટલે કે ઉકેલ મળતા હોય તો એ ઉકેલ પણ શોધવાનો છે. તો ચલો આપણે અહીંયા ટોટલ ત્રણ પ્રશ્નો છે, આપણે સિમ્પલી સોલ્વ કરીએ. તો પહેલો પ્રશ્ન અહીંયા આપણને આપેલો છે, સમીકરણ આપેલું છે, સરખી રીતે આપણે સેટ કરી દઈએ. ઓકે, તો અહીંયા ટુ એક્સનો વર્ગ માઇનસ થ્રી એક્સ પ્લસ પાંચ બરાબર જીરો, આ આપણને દ્વિઘાત સમીકરણ આપેલું છે. તો દ્વિઘાત સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ શું છે? પહેલાં તો અહીંયા એ એક્સનો વર્ગ plus B X plus C બરાબર જીરો. તો અહીંયા આપણને એ, બી અને સીની કિંમત મળી જશે. તો આપણે લખી દઈએ, અહીંયા એની કિંમત બે છે, બીની કિંમત માઇનસ ત્રણ છે અને સીની કિંમત પાંચ છે. ત્રણેય કિંમત આપણને મળી ગઈ. તો હવે આપણે વિવેચક શોધી શકીએ. તો ચલો આપણે વિવેચક શોધી લઈએ. તો વિવેચક ડી બરાબર એનું સૂત્ર શું છે? B square minus four A C. તો અહીંયા બી શું છે? માઇનસ ત્રણ. તો માઇનસ ત્રણનો વર્ગ માઇનસ ફોર એની કિંમત બે છે અને સીની કિંમત પાંચ છે. આગળની ગણતરી કરીએ. હવે માઇનસ હોય કે પ્લસ હોય, વર્ગ તો એનો પ્લસ જ થશે. તો માઇનસ ત્રણનો વર્ગ શું થશે? નવ થશે. પછી માઇનસ અહીંયા ગુણાકાર ચાર ગુણ્યા બે આઠ અને આઠ પંચા ચાલીસ. તો હવે નવમાંથી ચાલીસ જશે તો માઇનસ એકત્રીસ આવશે અહીંયા. અને તમે એવી રીતે પણ કરી શકો છો કે મોટામાંથી નાનાને બાદ કરવાનો અને નિશાની આપણે મોટાની મૂકવાની. તો ચાલીસમાંથી નવ બાદ કર્યા અને નિશાની આપણે માઇનસને, કેમ કે ચાલીસ મોટા હતા. સમજણ પડી ગઈ? અહીંયા હવે આપણને વિવેચક માઇનસ મળ્યો છે, એટલે કે જીરો કરતાં નાનો છે, તેથી જે આપેલ સમીકરણ છે એના વાસ્તવિક બીજ શક્ય નથી. તો ચલો આપણે લખી દઈએ નીચે કે અહીં D is less than zero, તેથી આપેલ સમીકરણને વાસ્તવિક બીજ શક્ય નથી. વાસ્તવિક બીજ શક્ય નથી. તો બસ અહીંયા આપણો પ્રશ્ન પૂર્ણ થઈ ગયો. આપણને રકમમાં શું કીધું હતું કે બીજ સ્વરૂપ નક્કી કરો અને જો વાસ્તવિક બીજ હોય તો શોધો. પણ અહીંયા તો વાસ્તવિક બીજ મળશે નહીં, તો આપણે શોધવાની જરૂર નથી. આગળ હવે આપણે બીજા નંબરનો પ્રશ્ન સોલ્વ કરીએ. તો એમાં આપણને શું આપેલું છે? ત્રણ એક્સનો વર્ગ માઇનસ ચાર વર્ગમૂળની અંદર ત્રણ એક્સ પ્લસ ચાર બરાબર જીરો. તો અહીંયા તમારે વર્ગમૂળથી ડરવાની કોઈ જરૂર નથી, સિમ્પલ દાખલો છે. તો ચાલો આપણે પહેલાં તો એનું પ્રમાણિત સ્વરૂપ લખી દઈએ. તો દ્વિઘાત સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ શું છે અહીંયા? એ એક્સનો વર્ગ plus B X plus C બરાબર જીરો. આના આધારે આપણને એ, બી અને સીની કિંમત મળી જાય. અહીંયા એની કિંમત શું છે? ત્રણ છે. બીની કિંમત શું છે? માઇનસ ચાર વર્ગમૂળમાં ત્રણ અને સીની કિંમત અહીંયા ચાર છે. હવે આપણે વિવેચક શોધી લઈએ અને એનું બીજ સ્વરૂપ નક્કી કરી લઈએ. તો ચલો આપણે વિવેચક શોધીએ. તો વિવેચક ડી બરાબર B square minus four A C. તો અહીંયા બી શું છે? માઇનસ ચાર વર્ગમૂળમાં ત્રણનો વર્ગ માઇનસ ફોર, એની કિંમત ત્રણ અને સીની કિંમત ચાર. તો અહીંયા જો માઇનસ ચારનો વર્ગ તો સોળ થશે અને વર્ગમૂળ ત્રણનો વર્ગ ત્રણ થશે. સમજણ પડી ગઈ? અહીંયા માઇનસનો વર્ગ પ્લસ જ થાય, તમારે એક ખાસ ધ્યાન રાખવાનું છે. અને વર્ગમૂળ ત્રણનો વર્ગ ત્રણ થાય, કારણ કે વર્ગમૂળ નીકળી ગયું, વર્ગમૂળનો વર્ગ એટલે વર્ગમૂળ નીકળી જાય. પછી માઇનસ અહીંયા જો ચાર તરી બાર અને બાર ચોક અડતાલીસ, અડતાલીસ અહીંયા પણ સોળ તરી અડતાલીસ થયા, તો અડતાલીસમાંથી અડતાલીસ જશે તો ડીની કિંમત અહીંયા આપણને જીરો મળી. તો અહીંયા શું હશે? વાસ્તવિક બીજ તો મળશે પણ બંને બીજ સમાન હશે. તો ચલો આપણે લખી દઈએ અને આપણે બંને બીજ પણ શોધી લઈએ કે અહીં ડી બરાબર જીરો હોવાથી આપેલ દ્વિઘાત સમીકરણને આપેલ દ્વિઘાત સમીકરણને વાસ્તવિક અને સમાન બીજ મળે. તો ચલો આપણે બીજ પણ શોધી લઈએ. તો એનું સૂત્ર શું છે બીજ શોધવાનું, એટલે કે એનો ઉકેલ શોધવાનું? મેં તમને આગળના લેક્ચરમાં શીખવાડ્યું હતું, ફરી યાદ કરો. એક્સ બરાબર minus B plus or minus વર્ગમૂળની અંદર B square minus four A C ભાગ્યા ટુ એ. તો અહીંયા જો B square minus four A C તો જીરો છે. જ્યારે પણ તમારે ડીની કિંમત જીરો આવે ત્યારે જે બીજ શોધવાનું સૂત્ર હોય એ તમારે માઇનસ બી ભાગ્યા ટુ એ યુઝ કરવાનું છે. સમજ પડી ગઈ? કેમ કે પાછળનું પદ B square minus four A C તો જીરો છે, આપણે શોધ્યું જ છે. તો અહીંયા હવે આપણે બી અને એની કિંમત મૂકી દઈએ. તો માઇનસ બીની કિંમત શું છે અહીંયા? જો આપણે આગળ લખી જ છે, માઇનસ ચાર અને વર્ગમૂળમાં ત્રણ. તો ફરીથી માઇનસ ચાર અને વર્ગમૂળમાં ત્રણ, પછી નીચે ટુ, અને એની કિંમત કેટલી છે અહીંયા? જો આપણે લખી જ હતી ત્રણ છે, તો લખી દઈએ એની કિંમત અહીંયા ત્રણ. તો માઇનસ માઇનસ પ્લસ થશે, ચાર વર્ગમૂળમાં ત્રણ, નીચે બે ગુણ્યા ત્રણ. તો જો તમે ડાયરેક્ટ અહીંયા પહેલાં તો આપણે બે બે ઉડાડી દઈએ તો ઉપર બે આવશે, તો આપણને શું મળ્યું? બે વર્ગમૂળમાં ત્રણ અને ભાગ્યા ત્રણ. આ તમારો જવાબ સાચો છે. જો તમે આટલા સુધી લખો તો પણ તમારો સાચું, પણ તમારા બુકમાં પાછળ વર્ગમૂળમાં જવાબ આપેલો છે. તો આપણે અહીંયા વર્ગમૂળ વર્ગમૂળ ઉડાડી દઈએ. તો ચલો આપણે આગળનું સ્ટેપ લઈએ એક, કે અહીંયા બે ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ અને નીચે જે ત્રણ છે એના અવયવ પડશે વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ. સમજણ પડી ગઈ? તો એક વર્ગમૂળ ત્રણ ઉપર નીચે ઉડી જશે. આપણો ફાઇનલ જવાબ મળ્યો બે ભાગ્યા વર્ગમૂળમાં ત્રણ. આ બંને જવાબ તમારા સાચા છે. તમે આટલા સુધી પણ કરશો તો પણ તમને પૂરા માર્ક્સ મળશે અને તમે આ સ્ટેપ કરશો તો પણ તમને પૂરા માર્ક્સ મળશે. પણ તમે જો આ સ્ટેપ કરશો તો તમારી ઇમ્પ્રેશન સારી પડશે અને સરને લાગશે કે હોશિયાર વિદ્યાર્થી છે. તો ચલો આપણે આગળનું સ્ટેપ કરીએ. હવે આ આપણને મળી ગયો ઉકેલ. તો આપણે લખી શકીએ કે જે આપણને સમાન બીજ મળે એ બે ભાગ્યા વર્ગમૂળમાં ત્રણ છે. તો ચલો લખી દઈએ કે તેથી તેથી આપેલ સમીકરણના બે સમાન બીજ એ બે ભાગ્યા વર્ગમૂળમાં ત્રણ અને બે ભાગ્યા વર્ગમૂળમાં ત્રણ છે. સમજણ પડી ગઈ? આ પણ આપણો પ્રશ્ન પૂર્ણ થઈ ગયો. હવે આપણે આગળનો પ્રશ્ન સોલ્વ કરીએ, પ્રશ્ન નંબર ત્રણ. એમાં આપણને શું આપેલું છે? ટુ એક્સનો વર્ગ માઇનસ છ એક્સ પ્લસ ત્રણ બરાબર જીરો. તો પહેલાં આપણે પ્રમાણિત સ્વરૂપ લખી દઈએ. તો પ્રમાણિત સ્વરૂપ શું બનશે અહીંયા? એ એક્સનો વર્ગ plus B X plus C બરાબર જીરો. તો એની કિંમત એના આધારે આપણને બે મળી, બીની કિંમત અહીંયા માઇનસ છ મળી અને સીની કિંમત આપણને ત્રણ મળી. સમજણ પડી ગઈ આટલા સુધી? તો આગળનું સ્ટેપ લઈએ. હવે આપણે વિવેચક શોધી લઈએ. તો ચલો આપણે વિવેચક શોધીએ. તો વિવેચક ડી બરાબર, એનું સૂત્ર તમે યાદ કરો, B square minus four A C. તો બીની કિંમત શું છે? માઇનસ છનો વર્ગ, પછી ફોર, એની કિંમત બે અને સીની કિંમત ત્રણ. સમજણ પડી ગઈ આટલા સુધી? તો હવે માઇનસ છનો વર્ગ શું થશે? પ્લસ છત્રીસ થશે. આગળ મેં તમને શીખવાડ્યું છે. પછી માઇનસ ચાર ગુણ્યા બે આઠ અને આઠ તરી ચોવીસ, તો છત્રીસમાંથી ચોવીસ જશે તો પ્લસ બાર મળશે. હવે ડીની કિંમત જીરો કરતાં મોટી મળી, તો અહીંયા આપણને વાસ્તવિક બીજ મળશે અને ભિન્ન બીજ મળશે. તો ચલો આપણે લખી દઈએ કે અહીં D is greater than zero, એટલે કે જીરો કરતાં મોટા હોવાથી આપેલ દ્વિઘાત સમીકરણને વાસ્તવિક અને ભિન્ન બીજ મળશે. સમજણ પડી ગયા એટલા સુધી? તો ચલો આપણે વાસ્તવિક અને ભિન્ન બીજ શોધી લઈએ. એટલે કે વાસ્તવિક બીજ તો મળશે પણ બંને અલગ અલગ બીજ મળશે એ આપણે શોધી લઈએ. તેનું સૂત્ર શું છે? એક્સ બરાબર minus B plus or minus વર્ગમૂળની અંદર B square minus four A C અને ભાગાકારમાં ટુ એ. તો આપણે દરેકની કિંમત મૂકી દઈએ. તો જો બીની કિંમત શું છે? માઇનસ છ છે, તો માઇનસ અને બીની કિંમત માઇનસ છ plus or minus B square minus four એસીની આપણને કિંમત શું મળી અહીંયા? જો બાર મળી, આપણે શોધી જ છે ડી વિવેચક, તો આપણે લખી દઈએ વર્ગમૂળની અંદર બાર ભાગાકારમાં ટુ અને એની કિંમત કેટલી છે અહીંયા? એની કિંમત બે છે, તો નીચે અહીંયા ગુણાકારમાં બે. સમજણ પડી ગઈ? હવે માઇનસ માઇનસ પ્લસ થશે તો પ્લસ છ પ્લસ ઓર માઇનસ. હવે વર્ગમૂળની અંદર જુઓ અહીંયા બાર છે, તો બારના આપણે અવયવ લઈએ બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ. આ થઈ ગયા આપણે અવયવ, નીચે બે ગુણ્યા બે રાખીએ. કેમ ચાર નથી કર્યા તો હું તમને આગળ સમજાવીશ કે એક સ્ટેપ આપણે બે બે ઉડાડવાના છે, એટલે નીચે આપણે બે ગુણ્યા બે રાખ્યા છે. તો ઉપર છ પ્લસ ઓર માઇનસ. હવે જો વર્ગમૂળમાં બે ગુણ્યા બે છે તો બાર લઈ જઈએ તો એક જ બે નીકળશે અને વર્ગમૂળની અંદર ત્રણ રહેશે. સમજણ પડી ગઈ? જો અહીંયા અંદર આપણે બેનો વર્ગ લખી શકીએ વર્ગમૂળની અંદર. જો આપણે આવી રીતે લખી શકીએ વર્ગમૂળની અંદર બેનો વર્ગ હતો, તો વર્ગ અને વર્ગમૂળ નીકળી ગયું, તો આ બે બે બાર આવી ગયા. તો સિમ્પલી એકલા અંદર બે બે હતા, બે વખત બે હતા, પણ બાર એક જ વખત બે આવે. સમજણ પડી ગઈ? તમારે કન્ફ્યુઝ થવાની કોઈ જરૂર નથી, ખાલી યાદ રાખવાનું છે. અને નીચે બે ગુણ્યા બે. હવે જો આ પદ આપણે રેડ પેનથી હું તમને બતાવું છું કે જે પ્લસ છ હતા અને જે આ પદ છે આખું, એમાંથી આપણે બેને કોમન લઈશું તો આપણે નીચે બે વડે ઉડી જશે. તો ચલો આપણે કોમન લઈએ અહીંયા આગળના સ્ટેપમાં. તો અહીંયા બેને કોમન લઈશું તો અંદર શું વધશે? જો છ છે તો ત્રણ ગુણ્યા બે થાય, તો બે કોમન લીધા તો અંદર ત્રણ વધશે, પ્લસ ઓર માઇનસ આમાંથી બે નીકળી ગયા તો માત્ર વર્ગમૂળમાં ત્રણ વધ્યું. સમજણ પડી ગઈ? અને નીચે ભાગાકારમાં બે ગુણ્યા બે, તો બે બે ઉડી ગયા. આપણું આગળનું સ્ટેપ શું બનશે લખી દો, જે વધ્યું હોય એ ત્રણ પ્લસ ઓર માઇનસ વર્ગમૂળની અંદર ત્રણ, નીચે ભાગાકારમાં બે. હવે પ્લસ ઓર માઇનસને અલગ કરી દઈએ તો આપણને ભિન્ન બીજ મળી જાય અલગ અલગ. તો ચલો બંનેને આપણે અલગ અલગ લખી દઈએ. પહેલાં આપણે પ્લસ લખીએ અને પછી આપણે માઇનસ લખીએ. તો અહીંયા એક્સ બરાબર ત્રણ પ્લસ વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે અને હવે આપણે માઇનસ લખીએ તો એક્સ બરાબર ત્રણ માઇનસ વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે. સમજણ પડી ગઈ? અહીંયા આપણને જવાબ મળી ગયા છે, તો બંનેને આપણે કૌંસમાં લખી દઈએ અને પછી આપણે હાઇલાઇટ કરી લઈએ. તો આ આપણને મળી ગયાના વાસ્તવિક અને ભિન્ન બીજ. તો અહીંયા આપણો લેક્ચર પૂર્ણ થાય છે. જો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો. મળીએ હવે આપણે આગળના લેક્ચરમાં દાખલા નંબર બે સાથે.